જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખી શુભેચ્છા આપી છે. સવાર સવારના 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને દ્વિજાબેન રિસેસમાં આવી ગયા છે. આપણે કપડાં ધોઈને સૂકવી દીધા છે, બધું કામ થઈ જ ગયું છે. હવે મમ્મી પપ્પા ગયા છે વાડીએ, છેટી વાડીએ કરારમાં, અમે એને કરાર કહીએ, ત્યાં પાણી કુંડી ભરવા ગયા છે. તો મોટરને લાઈન પાછળ એ બધું ભરવાનું હોય એવી રીતે, કેમ કે કામકાજ થોડું ઘણું છે એટલે બધા ગયા છે. અને જિગ્નેશ ગયા છે અહીં બાગ વિસ્તારમાં. વિડીયો જોતા હોય છે એને ખબર જ હોય. તો ચાલો, એ બધું કામકાજ છે અને ગરમીનો માહોલ એટલો બધો છે કે વાત પૂછોમાં એટલો. અને સુરતમાં તો ધોધમાર વરસાદ પડે છે. નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યું છે, એવું બધું કામકાજ છે. કેમ કે સમાચારમાં આપણે જોતા હોય એટલે ખબર હોય. અને ચકીબેન અમારા ચીચી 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 કરતા જાય છે. બાજરો અહીંયા બાંધ્યો ને એક ડુંડું તો એને ફિનિશ કરી નાખ્યું છે. જુઓ તમે, કેવું મસ્ત મજાનું ખાઈ ગઈ છે. અને બીજા બધા બાંધ્યા છે. બધા કપડાં આપણે માથે હુકાઈ એવા છે. દ્વિજાબેન આવી ગયા તો બોલે છે, પણ આવ્યા કેમ નહીં હોય હજી? કોની હારે વાતો કરતી દીકુ? હે, આપણો જીયા નહીં હોય એમ. Good morning. હા, ગુડ મોર્નિંગ. એ કાંઈ ન હોય એવો આકાર જ છે ચક્કીનો. જો સેવ ખાવા આવી ગઈ ચક્કી, અહીંયા સેવ નાખી દીધી છે તો સરસ મજાની સેવ ખાય છે. એ કાંઈ નથી એવું હોય એને, પૂંછડી પીછા એવા છે એને.
ના, લાલ લાલ જોઈએ ખેરી લોહી નીકળ્યું.
જો કેવી સરસ મજાની ખાય છે. એ ભાગી ગઈ છે. તો ચાલો દ્વિજાબેન.
નીચે કેમ એના લોહી લોહી વાળું છે?
મને નથી ખબર. દ્વિજાનો પ્રશ્ન જવાબ કોણ આપશે હવે?
તમે કોમેન્ટમાં કહેજો.
હાલે આમ જો.
હું લઈ જાઉં.
જો અમારા ભાગની જ ઉપાધિ હોય દ્વિજાને.
વેફર લઈ જાઉં.
જંક ફૂડ બહુ ન ખવાય. હું ખાઉં છું.
નાની લઈ જાઉં.
લેવી પાકું કાં? 3 દિવસ થયા ઉપાડો લીધો છે દ્વિજાએ.
તો નહીં લઉં બો.
ભૂંગળા લઈ જાવ, તૈડા જ છે. સિંગ ખાવ, સિંગ ગાંઠિયા બધુંય છે. તો ચાલો હવે દ્વિજાબેન જાય સ્કૂલે. આપણે શાક સુધા લઈને કંઈક નવીન કંઈક આજ સિલાઈ કામ આપણે કંઈક આદરીએ, શીખીએ કંઈક. તો શું શીખીએ એ હજી કંઈ નક્કી નથી. એટલે આ તો દ્વિજાબેનને નાસ્તો દઈને રિટર્ન મોકલી દઈએ પાછા. હા, ગરમી જો એટલી બધી છે કે વાત પૂછોમાં. તો જો કે ગરમી હશે તો જ વરસાદ આવશે, નકર તો વરસાદ કંઈ આવે નહીં. સાકર ખાવી, બીજું કાંઈ નહીં. બસ બપોર સરસનું જમી લેજે ને. કાઢ નાખું છે.
અહીંયા કેવું કરું?
ના, ખીજા હે સાહેબ હવે.
બસ હવે. આપણે બે શાક સુધારી લીધા છે. આ ટીંડોરાનું બનાવવાનું છે અને તુરિયાનું બનાવવાનું છે. ટીંડોરાનું બે બે દિવસથી પપ્પાની ફરમાઈશ છે કે ટીંડોરાનું શાક બનાવો, શાક બનાવો, સંભારો ન કરતા. પરમ દિવસે સાંજે લઈ આવ્યા હતા. કાલ બપોરે ખાવું તો સાંજે ખાવું તો પછી ફાઇનલી અત્યારે બપોરે વારો આવી ગયો છે. તો પછી ટીંડોરાનું બધાને પૂરું ન થાય, પછી તુરિયાનું હત કર્યું, એટલે બંને શાક કરવા પડશે આજે. તો ચાલો આપણે પેલા શાક વઘાર લઈએ, પછી રોટલી બનાવશું. તો મમ્મીની લગભગ તો આવી જ જશે. તો હંચે બેવન કંઈ વારો આવ્યો નથી, આવશો તો લેવું. પેલા શાક તો બનાવી લે. 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને બીજા બેન વયા ગયા સ્કૂલે. તો ચાલો, કોને કોને ટીંડોરાનું સંભાર શાક ભાવે છે કોમેન્ટ કરજો. સંભારો તો ભાવતો જ હોય, પણ શાક કોને ભાવે? અમે શાક પપ્પાને ફેવરેટ શાક છે ટીંડોરાનું શાક. વઘારા બેઠા તો લસણ ફિનિશ થઈ ગયું, તો આપણે પહેલાં થોડુંક લસણ ફોલ લઈએ. એક શાકનું ફોલીને આપણે ટીંડોરાનું પહેલાં વઘારી નાખ્યું, પછી હવે તુરિયાનું વઘારશું. મસ્ત મજાનું ચડે છે આપણે ટીંડોરાનું શાક.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે આજે આવી ગયા છે સવાર સવારની અંદર વાડીએ દવા છાંટવા માટે. અને અમારે દીપકભાઈ પણ એક ભેગા છે સાથમાં. તેને આની અંદર ખળમાં દવા છાંટવાની છે અને આપણે છાંટવાની છે ફરતી કોર શેઢે દવા. તો આપણે શેઢે છાંટી દઈએ ને દીપકભાઈનું કામ કરી લઈએ. કેમ દીપકભાઈ?
બસ શાંતિ.
છટાઈ ગઈ? તમારે છાંટવાનું ચાલુ કરવાની છે ને હવે તો?
હા, હવે અમારે છાંટવાનું ચાલુ કરવાની હો.
સરસ, ચાલો તો એનું કામ પૂરું કરી લઈએ, પછી આપણે આપણી બીજી એક વાડીએ જવાનું છે, ત્યાં પણ જઈ આવીએ અને ત્યાં પણ દવાનું આ જ દવા છાંટવાની છે, તો એ બે ભેગું કામ થઈ જાય. તો ચાલો મન્ય ગાય ગા છાંટવાને ભાગીએ પછી. તો આપણે આવી ગયા છીએ અત્યારે આગળ બીજી વાડીએ. એક વાડી પૂરી કરીને પછી આ બીજી વાડીએ દવા છાંટવા માટે. અહીંયા પણ ચક્કર પહેલાં ખેતરની અંદર મારી લઈએ, કારણ કે કોક કોક મગફળીના કપોટા પણ ઉખડે છે. જો આ રીતના કપોટા ઉખડતા જાય, જો જમીન નાખી ઉપસાવી નાખે એ રીતનું થાય છે. આમાં ફરતી કોર જ્યાં જ્યાં છે જ્યાં નીકળતી જાય છે માંડવી આપણી. એટલે આમાં તો દવા છાંટવી પણ મુસીબતવાળું લાગે છે, કારણ કે પછી ઉગે તો નહીં, કોટો ભરી જાય. એટલે આવું બધું કામકાજ છે. અને પપ્પા પણ જો આવી ગયા છે દવા લઈને. પપ્પા પણ દવા લઈને આપણે હાલ્યા આવે છે. ચાલો આપણે પણ હવે ગાય ગા વર્ગી જાય એટલે એક ખેતર પણ આપણું ફિનિશ થઈ જાય દવા છાંટવામાં. પંપ પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આગળ વર્ગી જવાનું છે આની અંદર છાંટવા માટે. દવા પણ નખાઈ ગઈ છે અને પંપ પણ ભરે છે અમારા ભાઈ. ચાલો ગાયા ગા પંપ ભરીને વર્ગી જઈએ. પપ્પા ગયા છે બીજી ડોલ લેવા માટે. ડોલ એક જ છે, થોડીક વાર લાગે પંપ ભરવામાં.
આપણે દવાનું કામ પણ પૂર્ણ કરી નાખ્યું, બધું કમ્પ્લીટ થઈને હવે ભાગ્યા છે ઘરે. આ બધું ખેતર છટાઈ ગયા. આપણે બે ખેતર છાંટવાના હતા ને બે બે ખેતર છાંટી દીધા. 14 વીઘા નંબર આપણો હતો એ. હવે અમે ને દીપકભાઈ બંને ભાગ્યા છે ઘરે. કેમ દીપક?
હો ભાઈ.
આજ તો થાકીને ત્યાં થઈ ગયો ને હાવ.
આજ તો ભાઈ થાકી ગયો.
હા, અમારા ભાઈ સિંહ આવ માન માન હલાય છે હવે તો હાવ. હાલવામાં લથડિયા ખાતો જાય ને હાલો જઈશ મારી જેમ, કારણ કે સિઝનનો આ પહેલી વખત પંપ ખંભે લીધો એટલું છાંટ્યું. કેમ દીપક, આખો દી
આખો દાડો ખેંચવું પડે ને ભાઈ.
કેટલાક પંપ છાંટાય છે આખો દીના? 25 પંપ. વાહ, જોઈએ 25 પંપ છાંટ્યા, પણ માટી ત્યાં થઈ ગયો, કારણ કે પથ્થર જરાક પાણ કાતર પગમાં લઈ ગયા એટલે માટી હાવ આમ ત્યાં થઈ ગયો છે.